અમદાવાદ એસપી રિંગ રોડ નજીક નેશનલ હેન્ડલૂમ પાસે સરદાર એસ્ટેટના પાછળના ભાગમાં આવેલી ગંગોત્રી એસ્ટેટમાં શેડને 30ની બાજુના એકમ માલિક દ્વારા જીપીસીબીની પરવાનગી વગર, એએમસીની પરવાનગી વગર, કોઈપણ પ્રકારના જરૂરી સર્ટિફિકેટ વગર કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે અને પોતાની શેડની ગટરમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા પ્રદૂષણ થઈ રહ્યું છે અને કેમિકલ માફિયાઓ કોની મિલીભગત થકી તથા કોની રહેમ નજરે જીપીસીબીના આંખમાં ધૂળ નાખી રહ્યા છે તેવો સવાલ થઈ રહ્યો છે. ને બી ઇન્ડિયાને મળેલી ફરિયાદ અનુસંધાને સ્ટિંગ કરીને આ અહેવાલ પ્રસારિત થયા બાદ આ કેમિકલ છોડનારા કેમિકલ માફિયાઓ સામે જીપીસીબી કડક કાર્યવાહી કરશે જોવાનું રહ્યું ને આને કારણે સ્થાનિક લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે અને રોગચાળાનો પણ ખતરો રહેલો છે. કેમિકલ માફિયાઓ બેફામ કેમ થઈ રહ્યા છે અને વોશિંગ કેમ દ્વારા કેમિકલ યુક્ત પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર ગટરમાં કોની રહેમ નજરે છોડવામાં આવી રહ્યું છે તેવો પ્રશ્ન તમામ લોકો કરી રહ્યા છે. અને જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી બિન પરવાનગી એકમ સામે ક્લોઝર ફટકારે અને જીપીસીબીના આંખ નીચે આવા કેમિકલ માફિયાઓએ કેમ બન્યા છે બેફામ તેવા પ્રશ્ન પણ થઈ રહ્યા છે.